ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો. મારા ન્યૂ બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે અને બધાને સવારના ગુડ મોર્નિંગ. આજ તો વાગી ગયા છે 10:30 થઈ ગયા છે અને માય બ્લોગમાં welcome. અને આ જેમાં મોગલ. અત્યારે કેટલા 10:30 થઈ ગયા છે, 10:15 જેવું. અને જો કામ બધું પૂરું થયું છે, હજી તો હું ફ્રી જ થઈ છું. સવારનું કામ તો રેગ્યુલર આપણું હોય જ તે, કપડાં, વાસણ ને કચરા પોતા એ બધું કર્યું છે. અને જીયાસભાઈ ટ્યુશન વયા ગયેલા છે. હવે બધું ટાઈમસર એક હવાનું કામ ચાલુ થઈ ગયું છે. જો મારું કામ, જયસુખ એના કામે લાગી ગયા, જીયાસભાઈ ટ્યુશન જવાનું રેગ્યુલર ચાલુ કરી દીધું છે. ને અત્યારમાં કામ તો હતું, મારે બેલ્ટ બનાવવાના કાલના પડ્યા છે અધૂરા, એ પૂરા કરવાના હતા. પણ આજે લાઇટ નથી, લાઇટ વહી ગઈ છે, હમણાં જ ગઈ છે. હજી હું ફ્રી થઈને લાઇટ ગઈ. ને આપણે જો અત્યારે તો હજી તૈયાર થયા છે. અને આજ તો કેટલા દિવસ પછી છે ને માથામાં તેલ નાખી દીધું છે મસ્ત મસ્ત. કેટલું નાખ્યું ખબર છે તમને? જો નવરત તેલ એક, બે, ત્રણ, ત્રણ પેકેટ નાખી દીધા છે આપણે. અને ભાઈ હું તો છે ને આ નવરત તેલ જ નાખું છું. તમે બધા કયું તેલ વાપરો છો ને કોમેન્ટ કરજો. મારે અઠવાડિયામાં 10-15 દિવસે એક વખત નાખવાનું હોય, પછી કાંઈ ન નાખું. નાખું ત્યારે બધા દિવસનું એક હાર હાટું વાળી લો. આજે કેમ જો ત્રણ પડી નાખી દીધી એવું છે. હવે કામે તો બેસવાનું જ છે, પણ હવે લાઇટ આવે તો કરશું કંઈક, નકર પછી હવે ખબર નહીં આગળનું કામ લાઇટ વગર તો કાંઈ થાહે નહીં. બેલ્ટ અધૂરા પડ્યા છે. જો આ કાલ કરતી હતી ને તો આ મને છે ને કાલ કંટાળો આવતો હતો, એમ થતું હતું કે નથી કરવું, નથી કરવું, એમ થતું હતું. કેટલા દિવસ પછી કરી છે ને એટલે હજી અઠવાડિયું તો લાગશે જ તે, કામની આળ આવશે જ તે. કેમ કે એક મહિનો દિવસ છે ને આટા માર્યા એટલે પછી એવું તો થાય જ તે ને, એક મહિનો દિવસ કામ ન કર્યું પછી કેમ કરવું? કાંઈ વાંધો નહીં, હવે ધીમે ધીમે શરૂ કરી દેવી, કેમ કે કામ વગરનું તો કાંઈ હાલશે નહીં, કામ તો કરવું જ પડશે. જો આવા કંઈક બેલ્ટ છે હજી અધૂરા છે, એ પૂરા કરવાના છે. અને આજ તો ભાઈ છે ને અમારા કેરાળા દાદાએ હવન ને એવું બધું છે. હવે આપણે તો અત્યારે હવનમાં ન જઈએ ક્યાં, કેમ કે મહિનો દિવસ રોકાણ આવ્યા હતા ને એટલે અમે ન ગયા, નકર તો જવાનું જ હતું. જો કંકોત્રી આવી ગયેલી છે, ભવ્ય સંતવાણી ડાયરો પણ હતો આજ, ગઈ રાતે જ હતો, પૂરો થઈ ગયો છે. અને આજે હવન ને એવું બધું છે. જો બાંભણિયા પરિવારનું આમંત્રણ છે. મારા ઉકાતા માલા દાદા એના સમાધિ લઈ લીધેલી છે. અને આ કંકોત્રી આવી કંઈક છે, આવી ગયેલી. મંદિરનું કામ ચાલુ છે ને અમારા મઢે કંકોત્રી એટલી બધી તો આપણે ક્યારે વાંચી રહેવું, વાંચવી નથી, ખાલી જોઈ લેવી. જો અમારા દાદા બેઠા છે.
હારું હાલો, જીયાસભાઈ આવશે ને પછી જીયાસભાઈને મળાવી. ત્યાં સુધી હવે હું મારું બીજું કંઈક કામ હોય ને એ કરું. લાઇટ નહીં આવે ત્યાં સુધી કાંઈ મશીનનું કામ નહીં થાય. લાઇટ આવે પછી મશીને બેસી જાઉં, ત્યાં સુધી બીજું કામ હોય એ મારું કરું પૂરું. હારું હાલો, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, આવશે મજા. અને ત્યાં સુધી છે ને મારું જે કામ છે ને એ પૂરું કરી દઉં. આ અત્યારમાં છે ને બપોરે બનાવવાનું છે વાલોળનું શાક. તો વાલોળ છે ને ખૂટવાનું ચાલુ કરી દીધું છે. વાલોળ ખૂટી નાખું, લાઇટ આવી તો આવી જાય ને, તો કાંઈ નહીં, રસોઈ બનાવવા મળી. બીજું તો શું કરશું? લાઇટ આવે પછી કંઈક કરશું. સારું હાલો. છે અને જીયાસભાઈ 11:15ના આવી ગયા હતા, પણ હું ને જીયાસ રીલ્સ બનાવવામાં થોડાક બીજી હતા એટલે બ્લોગ ન લીધો. અત્યારે હવે ઘડીક મશીને બેસી અને જીયાસભાઈ આપણે જો બેઠા છે. જીયાસભાઈ, બોલો બોલો.
હેલો દોસ્ત, અમે તુલસીમાં આવી ગયા.
મારે આમ જો.
હું તુલસીમાં આવી ગયા. હાય સંસ્કાર.
હા, લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુડ મોર્નિંગ કે બધાને.
Good morning.
બેઠો થા. જય માં મોંગલ.
જય મંગલ.
એને છે ને હરખું મોંગલવાનું નામ બોલતા નથી આવડતું. જય મહાદેવ કહી દે બધા ફ્રેન્ડને.
શિવમંડો.
મહાદેવ હરખું બોલાય જીયાસભાઈ, આવું આવું ન બોલાય.
મહાદેવ.
Okay, good morning.
Good morning.
જો આ અમારે છે ને ભાઈ આવા ખાટા થાય હે, બહુ ગોલા છે. ક્યાં મને વાલી વાલી કરશે માર દીકો. જો કેવું આવડે, એવું તો બધું બહુ આવડે, બહુ આવડે, એવું એવું તો બધું બહુ આવડે. કોનો દીકો છો તું?
મમ્મીનો.
મમ્મીનો. મમ્મી બહુ હાચવે ક્યાં?
હા, પપ્પા હાચવતા નથી, બહુ મારે.
ઓલા પપ્પા બહુ મારે, મમ્મી બહુ હાચવે છે એવું કહે છે જીયાસભાઈ. ગમે એના છોકરા હોય, મમ્મીને જ વાલા હોય. મમ્મીને આખો દિવસ મમ્મી રાખે ને એટલે, નકર નહીં. જીયાસ, મોબાઈલ લાવ્યો? હા, એમ કરવા મોબાઈલ લાવ્યો? ક્યાં છે? દેખાડ તો. યુટ્યુબ આવે ભાઈ, યુટ્યુબ આવે? યુટ્યુબ ખોલ દો. યુટ્યુબમાં અમારો બ્લોગ શરૂ કરશે આડે જીયાસ. લાય તો જીયાસ. જો જીયાસભાઈ યુટ્યુબ કરે. જીયાસ, દે તો યુટ્યુબ કરવા. આમ જો, અહીંથી કોર ખાઈ ગયો આખી ડોહો. જો જો, આ કોર દાબી ગયો. કૂતરો છે ને, આ કોર ખાઈ ગયો. જો, નથી દેતો ડોહો. જીયા છે એવું જ કરતો. જીયાસ નાનો હતો ને તો પિયાની જેમ કાચ ખાતો. આ મોબાઈલનો ટફો ના ને સારે બાજુથી ખાઈ ખાઈને કડ કડ કાચ ખાઈ જતો. આ મારે એની જેવો આ થયો હે. કોણ છે મમ્મી?
મમ્મી, મારી મમ્મી.
જો, તાર મમ્મી ક્યાં છે પિયુ?
નીચે નીચે.
આઈ આ મિતાંશીનો ચડ્ડો પહેર્યો અને મિતાંશીનો ચડ્ડો પહેરી લીધો.
આમ જો ફોન દેખાડતા, યુટ્યુબ દેખાડતા તારું તો ભાગી જા, કવરાઈ જાય ને એટલે હાલવા મળે. એ મહેમાન નહીં આવો તો. જો મહેમાન ધીરે ધીરે હાલવા મળ્યા છે. જગથુલ્યા ખાતા ખાતા જાય ઘરે. એનું ઘર જો અહીં નીચે છે, જો આ રૂમ છે. જો સાહેબ હાલવા મળ્યા. પિયનભાઈ, બાય બાય. પિયુ, અમારે આમ જો, બાય બાય, ટાટા. આમ જો પિયાન, આમ જો, મારે આમ તો જો. જો કેમ કરી ગયું છે ને જમવા માટે જો જયસુખ આવી ગયા છે ને આ બે ડાન્સ ક્રાંતિ ચાલુ છે. તો જયસુખ આવી ગયા છે જમવા.
હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? હાલો જમવા બધા. જય માતાજી, જય દ્વારકાધીશ, જય માં મોગલ. કેમ છો બધા? મજામાં? હાલો જમવા બધા.
મજામાં જ છે બધા. જો જમવાનું આપણા માટે રોટલો, જયસુખ ને જીયાંશ ને ભાખરી. ત્રણ જણા છે ને ત્રણ વસ્તુ બનાવી. એકની ભાખરી, એકના માટે રોટલી ને રીંગણા બટાટાનું શાક બની ગયું છે. હવે જમવાની તૈયારી કરી. આ બે ખૂટિયાની ઘોડે બાંધે છે આજ તો સવાર દિવસના. સારું હાલો, અમે જમી લઈ. કન્ટિન્યુ બ્લોગમાં રહેશો ને આ બધાને બાંધવા બહુ જોવે, બાંધવા જ તે. અઢી આપણે ઘરનું કામ હતું, કચરા પોતાને વાસણ, એ તો થઈ ગયું છે ને જીયાંશભાઈ જો અમારે હોઈ ગયા છે. કેમ હોતા જો જીયાંશભાઈ આરામમાં છે અને મારે હોવાનું છે પણ હજી વાર છે, કેમ કે મને અત્યારમાં 2:30 વાગ્યા ઊંઘ ન આવે. આપણને 4 વાગે મૂકવાનું છે. તડકાનું ઠેલિયું ફાટી ગઈ છે તડકાના હિસાબે. અને જે વસ્તુ જોતાનું છે રાખવાનું છે, બીજું જવા દેવાનું છે કચરામાં. તો બધું ખોલવાનું છે. અને હવે ચોમાસું આવશે તો મારી જગ્યા નહોતી તો બહાર મૂક્યું, તો હવે અત્યારે એનું એડજસ્ટ કરવું પડશે કે હવે ગમે ને. સારું હાલો, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. મારું ગાભા હાઉસ ખોલું છું, કેવા કેવું કેવું કપડું છે ને તમને બતાવી દઉં. છે ને જો આવી બધી લેસ નીકળી ને આવી પટ્ટીયું છે. આ પટ્ટીયું તો કચરામાં જવા દેવાનું છે. આ લેસ છે. હજી બધા ખોળી જેમાં જે જે નીકળશે ને બતાવી તમને. આજનું આપણું છે ગાભા હાઉસ ખોલવાનું છે ને એ ગાભા ખોલીને બેઠા છે, તમને ખબર જ છે. આ અમારો ગાભા હાઉસ છે. જો આમ બધે જો ઢગલા ને ઢગલા પડ્યા છે કાપડના. જે કોઈને ગમતું હોય ને તો કહેજો, થોડુંક મોકલાવી. જો તમે, આ બહુ મસ્ત છે. થોડું કાપડ મોકલાવો મારા વાલા. જોવે ને કોમેન્ટમાં કહેજો, મોકલાવશો આપણે. આ વધારે જ છે હકીકતમાં. પૂરા થઈ ગયા અને આ છે ને ત્રીજો કોથળો ખોલો. આમાં તો જો ભાઈ આવું કાપડ નીકળ્યું. પીઠીના ડ્રેસ બનાવવાના છે ને એનું છે. બ્લુ કલર છે. આ બધું કાપડ જોઈ છે ને તો આજે એમ થાય કે ઊંઘ આવવા મળી છે. હવે કંટાળો આવવા મળે ગાભા ખોલી ખોલીને. જો કેટલું બધું કાપડ છે. હવે કાપડ લાટ બધું છે પણ ટાઈમ નથી. આ હું બનાવું એમ થાય.
હારું હાલો, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હજી બે કોથળા પડ્યા છે, એ ખોલવાના છે. આ ત્રીજો કોથળો તો ખોલી નાખ્યો મેં. હવે આમાં શું શું નીકળશે જોઈ જો. પ્લાસ્ટિક કે હળી ગયું એટલે બધું. જો તમે, આવું બધું કાપડ છે. જો પીળું કાપડ, આ બધું ધાબે રખડતું હતું મોંઘા ભાવનું કાપડ. હવે કંટાળો આવે છે, હવે બધું ભેગું કરી લેવી. કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, આવશે મજા. ગાભા આવું જ છે ને, હવે પૂરું કરી દઈએ, the end કરી દઈએ એનો. કેમ કે જો આ બધું કચરામાં જવા દીધું છે. આ જે જોતું હતું ને એ એક કોથળો ભરી લીધો ને એક બીજા કોથળામાં નાખવાનું બાકી છે. આ બે કોથળા રાખવાનું છે ખાલી, બીજું બધું કચરામાં જવા દેવાનું છે. બીજું નીચેવાળાને, એની નીચેવાળાને જેમ જોતું હતું એ લઈ ગયા, આપણે જોતું નથી. ક્યાં બધું હાસવું લબાસું પાર નથી. ને આ સોટે રાજા આવી ગયા. સોટે રાજા છે ને, નાઈ દીમાં 10 વખત પણ કપડાં એ નહીં પહેરે. હે ક્યાં પીયું પીયું? હાય હાય, આમ કહેતો એ એ ડાકુ, આમ નામ ડાકુ છે, ડાકુ. તાર નામ શું છે? તાર નામ પીયુ. મોલું કા જવાના? જા ચાલ ધાબે જઈએ આપણે બે. હાલ તો ધાબે જઈએ. લબાસા એ ભાઈ, કોઈને જોતું હોય તો લઈ જાવ. આ કાપડ કચરામાં નાખી દેવાનું છે. મસ્ત મસ્ત છે, નાખવાનું મન નથી થતું પણ નાખી દેવું પડશે, એમાં કાંઈ હાલશે નહીં. એ બધું સાફ થઈ ગયું છે. ધાબુ ધોવાનું છે ભાઈ. સારું હાલો, અમને યાદ આવી ગયું, આ રાત્રે ધાબે પથારી કરવાની છે ને, તો ધાબુ ધોવાનું છે. ગજીયું પીલુડી માં પીલુડું છે. અને કચરો વાળવાનું શરૂ કરી દીધું છે. જો આ બધું કચરામાં નાખી દીધું છે, કચરો પડ્યો છે, બધું જવા દીધું, આપણે કાંઈ જોતું નથી. આજ એવું લાગશે કે અગાસી સાફ થઈ જવાની છે, એમ કરવાની જ હતી. સારું હાલો, હું બધું વાળી નાખું, પછી ધાબુ ધોઈ નાખું. હોળીના દિવસે ફરવા વ્યા જતા તો આજ હોળી રમી છે. જો પિયાસ નાઈ નાખો, જીયાસ કિસુ નાય, જીયાસ પડતો નહીં. કિસુ નાઈ નાખી, મારે નાઈ નાખવાનું છે. ક્યાં કિસુ? કિસુ ને તો ટાઢ આવવા મીડી લાગેલા. અમે બધા છે ને ધાબુ ધોઈ છે. ધાબુ ધોતા ધોતા નાવાનું છે. પિયાન નાખો તાન માથે. જીયાસ ઉભો રે, પિયાન પા ઉભો રે. પિયાન માથે નાખો, પિયાન માથે, પિયાન માથે નાખો. બસ લે પિયાન, જીયાસ આ બાજુ એ. પિયાન ને મજા આવી ગઈ જો.
કિસુ ને મજા આવી ગયો ભાઈ. કિસુ તો હજી નાખું પિયાન રમવું તારે કે હવે? હારું હાલો, અમે નાઈ નાખી બધા.
ઓરો બે પિયા, ઓરો બે.
પિયાન ને ઓરું નથી બેવું. ત્રણેય આજ નાવાની મજા આવી ગઈ.
આ બે જો હાલે એટલે તઈને ને.
આ જો.
લાવો નાખી દઉં.
એટલે ઓલો બેહી ગયો. આ આગુ બે આ ટકો કે મારી ઉપર, આ ટકા ઉપર નાખો, ટકા ઉપર. હાલો ડાન્સ કરો. કોને ડાન્સ કરતા આવડે?
ભાગો બધા, હાલો. કિશુ હાલ.
પિયાન કે આ મને મને
હવે નવળો.
એટલે એક અડધી કલાક થી અમે ધાબુ ધોતા હતા ને નાઈ નાઈ ને તો ભૂકા કાઢ નાખ્યા ત્રણે ત્રણે. જો પીઓ.
આય લાય, હરખું કર દઉં તને, હાલ.
હવે છે ને મારે ને શીલુબેન નાવાનું છે. શીલુબેન નથી નાવાનું. શીલુબેન નાવાનું તો શીલુબેન નથી નાવાનું, મારે નાવાનું છે.
નહીં હો બેન, આપણે હાંજે ના પલાળી છે એમ.
એ નાવાનું છે પિયાન હવે. લે હા, એક જો માછલી ઉડાડે છે અહીંયા. એમાં અહીંયા શું છે? કબૂતર છે કે બતક? એ એ એ પિયાન આવ્યો જો જો એ એ એ.
ચલે મેરા ઘોડા કે આમ ન હોય, અહીંયા બેસવાનું હોય. બસ પકડી રાખ હરખો. હાલવા માંડ જ્યાં વજન ઉપાડીએ કે ઓય બાપ, ઓય બાપ, ઓય બાપ, એ જો.
પિયાન પડતો નહીં. જ્યાં તો હુઈ જતો હોય તાર માથે બેસી જાય, એમ એમ પડી જાય. હુઈ જા ઊંધો, હુઈ જા ઊંધો.
એક ફેરી મારવી છે બધાને.
એમને કા પિયાન?
તો ઓલા પ્રિયાન કેમ કરે આમ જોતો લે. ચલે મેરા ઘોડા કરે. હાલ.
જ્યાં બોની તા તો ન કરી પડી જાય.
કોને પાણી નાખ?
બોલો કોણ તાર નાખું? તાર નાખું પિયાન? ઈ કે લાય.
લે લે, તારી ઉપર નાખ ભરી.
વાહ વાહ, પરેલો એટલો વાંધો હવે. આ જો આ કીસુ નાખી દે થોડુંક કીસુ.
પાણી બાણીમાં ન રહી જાય.
પિયાન હજી નાવું?
ટાઈમ હતો ને તો શીંગ ઓલું શીંગ, સોરી ઓ, શીંગ ફોલવા બેહી ગઈ છું. જો શીંગ ફોલવાનું ચાલુ છે. આ જીયાસ બે લેસન કરે છે. તો કેવો શું બનાવ્યું જીયાસ? જીયાસભાઈ પાવ બનાવ્યું, બાવ. એ પીયું, તે શું બનાવ્યું? આ તો ભોગી છે ને, સિંગનો ભોગી છે. સિંગ દાણા ખાય છે. સિંગનો ભોગી છે, સિંગનો ભોગી છે તું? હા, કેમ ના? બહુ ભાવે શીંગું દાણા? બહુ ભાવે? જો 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 જો, ના પાડે અને ખાય. હે, બહુ ભાવે સિંગ દાણા? એ એનું મોઢું કાનનું શરૂ છે, ઓગાળે છે. ભાવે છે? બહુ ભાવે? કેટલા ભાવે? હે, બહુ ભાવે? ખાસું બોલ. ગાજર ખાવું? ગાજર? હા. જો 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 જો. એ કારું હવે ખાવામાં પેટમાં દુખશે બહુ. સારું હાલો, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. અમારે સિંગ તો ફોલાય, એ તો ફોલાય, પણ ખાવાનું ચાલુ જ છે. જો મોઢું શરૂ ને શરૂ જ છે. હવે જે થાય હાસુ. જીયાસ ને પિયાન બે હરખા છે. હારું હાલો, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો ને સિંગ ફોલવાની થોડોક ટાઈમ ફોલી પછી બંધ કરી દેવાનું છે. રસોઈ બનાવવાનો ટાઈમ થઈ જવાનો છે ને એટલા માટે. કન્ટિન્યુઅસ 8 વાગ્યા સુધી સિંગ ફોલી, બધી ફોલી નાખી. આજ તો નક્કી ગયું, સિંગ ફોલાઈ જાય ને ત્યાં સુધી બીજું કામ નથી કરવું. આમ જો આ હે ને હાથ બળવા માંડ્યા છે, નખ ને હાથ ને સિંગ ફોલી ફોલીને બળવા માંડ્યા છે. અને હવે હું રસોઈ બનાવી નાખું. વાગી ગયા છે 8:30. સારું હાલો, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હવે આગળ તો કાંઈ ખબર નહીં, ખબર. પપૈયું લાવ્યા છે નીચેવાળા માસી કે કે સોનલબેન તમે ખાઓ, તો પપૈયું લાવ્યા છે ને આપણે ખાવી. જીયાસભાઈ તમે ખાશો? પપૈયું ખાશો? એને તો કાંઈ ભાવતું નથી. સારું હાલો, હું તો ખાઉં. મીઠું મીઠું. આપણે હમણાં આવું જ ખાઈએ, ખબર છે ને તમને બધાને. આજે એમ થતું હતું કે ભાગ ખૂટી ગયો તો આવી ગયો. જેના ભાગમાં હોય ને એના આવે જ છે. જમવાનું તૈયાર થઈ ગયું છે અને હું જીયાસભાઈ બે જમીએ છીએ. જમવાનું મેનુ શું છે તમને બતાવું. જો વાલોળ બટેકાનું શાક છે, દૂધ છે, જીયાસભાઈને ફેવરિટ ગાંઠિયાનું શાક છે એટલે એને પરાણે બનાવરા રહ્યું. અને આ રીંગણા બટેકાનું શાક છે, ભાખરી છે, રોટલી છે. સારું હાલો, અમે જમી લઈ જઈશું. પાછી હજી આવ્યા નથી, 10:30 વાગી ગયા છે. જીયાસભાઈ અમે બે જમવા ચાલુ કરી દઈએ કે જીયાસ? તો અત્યારે કેટલા વાગી ગયા કહું? 11:30 વાગી ગયા છે. આપણે નાહીને અત્યારે છે ને સુવાની તૈયારી કરી છે. ઉનાળો ચાલુ થઈ ગયો છે ને એટલે રોજ નાયા વગર તો ઊંઘ આવતી જ નથી. અને ઉનાળામાં તો બે ટાઈમની હું ત્રણ ટાઈમ નાહી નાખું, બપોરે નાવા જોવે. સારું હાલો, હવે જય માતાજી બધાને, જય મા મોગલ, ગુડ નાઇટ. અને મોર વિડીયો જોવા માટે લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. અને ચેનલમાં જે પહેલી વાર આવ્યા હોય ને બેલ આઇકન દબાવવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
ને અત્યારે હુઈ જવાનું છે. જય માતાજી. અત્યારે આજ તો હજી હુવાનું તો 1 વાગી જાય છે, પણ બ્લોગ અત્યારે એન્ડ આપી દઉં છું. જય માતાજી બધાને. મળશું નવા બ્લોગ સાથે.